નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદ સારામાં સારો થયો છે અને વરસાદ એટલો બધો થયો છે અને આ સાતમો મહિનો લગભગ ચાલુ થઈ ગયો છે, પણ છતાં પણ હજુ વરસાદ રોકાવાનું નામ લેતું નથી અને કપાસમાં ઘણું બધું નુકસાન છે અને ઘણા બધા ખેડૂતોને કપાસ ભરે અને હવે પછી એમ કે ભાઈ હવે પછી બીજું ક- કપાસ સિવાયનું બીજું કયું બિયારણ કરવું જોઈએ જેથી કરીને ખેડૂતને ફાયદો થાય. એવું આજે એક બિયારણ વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. જે સાતમા મહિના પછી પણ વાવેતર કરો તો કપાસ જેટલું અથવા તો કપાસ કરતા સારું ઉત્પાદન આપે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે. એમાંય તે એવી આપણે ગુજરાતની મોટામાં મોટી કંપની, એરંડાના બિયારણ બનાવતી ગુજરાતની મોટામાં મોટી કંપની અને ભારતભરમાં સૌથી વધારે એરંડા વેચતી કંપની એવી અવની સીડ્સ પ્રાઇવેટ લિમિટેડના એરંડાની ઘણી બધી જાતો આવે છે. એમાં સર્વપ્રથમ એકતાલીસ આવ્યું, ત્યારબાદ અવની અગિયાર પ્લસ આવ્યું અને ત્યારબાદ લેટેસ્ટમાં લેટેસ્ટ હમણાં અવની અઢાર આવ્યું છે. તો આ વેરાયટી અવની એકતાલીસ, અવની અગિયાર પ્લસ અને અવની અઢાર, આ ત્રણ વેરાયટી વિશે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છે. એમાંય આપણે આજે આપણી યુટ્યુબની ચેનલમાં સુરેન્દ્ર સુરેન્દ્રનગર જિલ્લાના સેલ્સ ઓફિસર માન્ય શ્રી મેહુલભાઈ ઉપસ્થિત થયા છે. તો આજે અમારી વિશ્વાસ એગ્રો એજન્સીની યુટ્યુબની ચેનલમાં આવ્યા છે. તો આજે આપણે સાહેબ પાસેથી માહિતી મેળવશું કે ભાઈ અવની અગિયારમાં શું ખાસિયત છે, અગિયાર અગિયાર પ્લસમાં શું ખાસિયત છે, એકતાલીસમાં શું ખાસિયત છે અને નવી આવેલી અઢાર, આ એરંડાની ત્રણ જાતોમાંથી આપણે કયા કઈ જાત કરવી જેથી કરી આપણને વધારે ઉત્પાદન આવે. તો એના એર- આજ આજના વિડીયોમાં આપણે એરંડા વિશેની માહિતી માન્ય શ્રી મેહુલભાઈ પાસેથી મેળવશું, જે જેમણે એરંડામાં સારામાં સારો અનુભવ છે. એટલે કે એવું કહેવાય કે જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે અનુભવી, એવા એવા આજ અનુભવી મેહુલભાઈ આપણી સાથે છે અને એમની પાસેથી આપણે એરંડા વિશે માહિતી મેળવશું. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે હવે ભારતભરમાં જે વધારે વેચતી એરંડા એરંડાના બિયારણની કંપની છે અવની સીડ્સ, તો અવની સીડ્સના એરંડા ખેડૂતોમાં કેવી રીતે ઉપયોગી થાય અને શું શું ઉત્પાદન આપે, એની ખાસિયતો શું છે, એનું વાવેતર કેટલું કરવું જોઈએ અને વીઘે કેટલું ઉત્પાદન આપે, એના વિશેની માહિતી આપો સાહેબ અમારા ખેડૂત.
નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ્સ લિમિટેડ વતી હું મેહુલ મકવાણા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દિવેલાની જે માહિતી આપવાની છે, તો સર્વપ્રથમ તો આપણે વાત કરીએ અવની સીડ્સ લિમિટેડ વતી તો ઓલ ઇન્ડિયાની અંદર ધુળાભાઈ સૌથી વધારે દિવેલાનું બિયારણ વેચતી કંપની હોય તો એ છે અવની સીડ્સ લિમિટેડ.
હા અવની. હમ.
મોટા ભાગના ખેડૂતોની લોકચાહના જે છે એની ક્વોલિટીના હિસાબે આજે આ બધા ખેડૂતોનો આટલો પ્રતિસાદ આપણને મળ્યો છે કે કોઈ પણ ખેડૂતને દિવેલો વાવવો હોય તો અત્યારે દિવેલાનો પર્યાય એક અવની સીડ્સ લિમિટેડ બની ગયું છે.
હમ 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 હમ
એટલે કોઈને દિવેલો વાવવો હોય તો મોટા જે ખેડૂતો જે છે એમની સૌથી પહેલી પસંદ જે છે એ અવનીના દિવેલા હોય છે.
હા
હવે કંપની જે છે એની શરૂઆત જે છે ઓગણીસો ત્યાસી થી શરૂઆત થઈ, ત્યારથી જે દિવેલાની અંદર જે છે કંપની સૌથી હાઈએસ્ટ સેલ કરતી કંપની આવી છે. તો અત્યારે આપણી પાસે હાલમાં ત્રણ વેરાયટી અહીંયા હાજરમાં છે, અવની એકતાલીસ, અવની અગિયાર પ્લસ અને અવની અઢાર, આ ત્રણેય વેરાયટી દિવેલાની જે છે એ હાઇબ્રિડ જાતો છે, લાલ થડવાળી જાતો છે.
હમ
સૌથી પહેલા આપણે જો માહિતી આપણે એકતાલીસ અવની એકતાલીસની આપવી તો આજે રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની એકતાલીસ જે છે એ એક લાલ થડવાળી વેરાયટી છે ધુડાભાઈ.
અચ્છા.
પછી આની અંદર ફૂટની સંખ્યા જે છે એ અન્ય જાતો કરતા ખૂબ જ વધારે આવે છે અને આની જે માળ જે છે એકદમ લાંબી અને ભરાવદાર. ઘણા બધા ખેડૂતોની બીજી જાતમાં ફરિયાદ રહેતી હોય છે કે ભાઈ માળ જે છે એ મોટી થાય છે પણ એની અંદર જે દાણા બેસવાની સંખ્યા છે એ બહુ ઓછી હોય, આછા આછી હોય, ખરી જવાનો પ્રોબ્લેમ હોય. તો આ જે આપણી વેરાયટી છે એમાં નથી દાણા ખરવાનો પ્રોબ્લેમ આવતો કે નથી આછી માળ આવતી, નથી નાની માળ થતી, લાંબી અને ભરાવદાર માળો આવે છે. પછી ફૂટની સંખ્યા જે છે એ વધારે આવે છે. અને સૌથી મહત્વની બાબત કે દિવેલામાંથી જો ખેડૂતો પરેશાન થઈ જતા હોય તો વાવીને ઉગીને હમો નમો થાય પછી હુકારો આવીને હુકાઈ જાય છોડ, બરોબર? તો ખેડૂતને વાવેલું જે છે પાક નિષ્ફળ જાય. તો આપણી આ જે છે સુકારા પ્રતિરોધક જાત છે. જેટલી પણ અવની સીડ્સ લિમિટેડના દિવેલાની જાતો જે છે એ બધી આપણે જે છે એ સુકારા પ્રતિરોધક જાતો આપવી છે. પછી જે છે સૌથી વધારે ડિમાન્ડમાં અત્યારે હાલમાં જે વેરાયટી હોય એ જોવા જઈએ તો રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની અગિયાર પ્લસ છે. અવની રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની અગિયાર પ્લસની જો આપણે વાત કરવા જઈએ તો આ દિવેલાની લાલ થડવાળી જાત છે. અવની અગિયાર પ્લસ દિવેલાની અંદર એના છોડની જે ફૂટ અને ડાળીની સંખ્યા જે છે એ બીજા બધા છોડ કરતા ડાળીઓની સંખ્યામાં વધારે આવે છે. સુકારા પ્રતિરોધક જાત છે અને એની જે માળ જે છે એ મોટી અને ભરાવદાર આવે છે. પછી અમુક જાતોમાં એવું જોવા મળે છે, ઘણા ખેડૂતોની ફરિયાદ હોય છે કે ભાઈ બીજી જાત વાવીને પસ્તાણા હતા, એમાં શું થયું હતું? તો એમ કે પેલી માળ આવી, ધોરી માળ જે છે એ લાંબી આવી, પણ બીજી બધી માળો જે છે સાવ ટૂંકી ટૂંકી આવી.
હા,
તો આપણે જે રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની અગિયાર પ્લસ છે એમાં ફૂટની જે બધી માળો જે છે એ ધોરી માળ જેવી બધી સરખી એક સરખી સાઈઝની મોટી માળો આવે છે. એટલે બધી મોટી માળો આવે એટલે ઉત્પાદન એમાં સારું મળે છે.
બરોબર.
અને આપણે દર વર્ષે ખેડૂતોની ફિલ્ડમાં ફિલ્ડ એક્ટિવિટીમાં જતા હોય છે, ખેડૂતોને પૂછતા હોય છે, તો ખેડૂતો આની અંદર ચાલીસ પિસ્તાલીસ મણ વીઘે ઉતારો, સોળ ગુઠાના વીઘે ચાલીસ પિસ્તાલીસ મણ આરામથી ઉતારો લઈ લે છે.
અચ્છા.
એટલે બેનિફિટ બી સારો છે. અને એરંડાની ખેતી જે છે આમ જોવા જઈએ તો ખર્ચા વગરની ખેતી કહેવાય ધુડાભાઈ, કે આમાં ઈયળનો એકાદો સ્પ્રે આવે તો આવે, બાકી કઈ આમાં ખાસ ટ્રીટમેન્ટ એવી કઈ જરૂર હોતી નથી.
હમ હમ આવે નહીં,
અને મજૂરી ખર્ચ એ હાવ નહીં હોતું હોય.
નહીં વાત.
બીજા પાકોમાં તો શું હોય છે કે દવાનો ખર્ચ બહુ વધારે આવે, મજૂરી ખર્ચ આવે. અને સૌથી મોટામાં મોટી જો દિવેલાની ખાસિયત હોય ધુડાભાઈ, તો ખેડૂતને માલ ઘરે લાવ્યા પછી બીજો પાક હોય તો જલ્દી જલ્દી વેચવો પડે. માનો કે જીરું હોય તો જાજો ટાઈમ સંગ્રહ ન કરીએ કે બગડી જવાનો પ્રશ્ન રહે. દિવેલાનો એવો પાક છે કે બે વર્ષ તમે ખૂણા ભરીને તમારા ભાવ તમને પોષણક્ષમ ન લાગતા હોય, ઘરમાં ભરીને મૂકી દો તો આ હળે નહીં.
એટલે તમારે સાચવવું હોય તો સાચવી શકો, બધી રીતે આમાં બેનિફિટ છે. અને આ વર્ષે અવની સીડ્સ લિમિટેડ એક નવી વેરાયટી લઈને આવેલું છે, જેનું નામ છે રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની અઢાર. અવની અઢાર આ જે વેરાયટી જે છે ગુજરાતની અંદર કંપનીએ આ વર્ષે નવી જ લોન્ચ કરી છે. નવી હાઇબ્રિડ જાત છે, લાલ થડવાળી જાત છે અને આ જાતની અંદર જે માળો જે છે બધી એક સરખી લાંબી અને જે ફૂટની માળો જે છે એ પણ બધી ધોરી માળ જેવી લાંબી જ આવે ધુડાભાઈ.
હમ
ફૂટની સંખ્યા જે છે એ પચીસ થી ત્રીસ ફૂટ થાય છે, બરોબર છે?
અચ્છા.
એટલે પચીસ ત્રીસ એની ડાળીઓ નીકળે છે અને એમાં બધામાં માળ આવે, એટલે ઉત્પાદન ક્ષમતા જે છે એ અન્ય વેરાયટીઓ કરતા જે છે એ અવની અઢારની સૌથી વધારે જોવા મળે છે.
હમ
અને આમ આપણે કંપનીમાં જોવા જઈએ તો આપણી કંપનીનું સ્લોગન છે ધુડાભાઈ કે અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો.
હમ ડંકો વગાડો.
આભાર.
તો ધન્યવાદ સાહેબ. તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ તમે કોઈ પણ અવનીની વેરાયટી કરો, અવની એકતાલીસ કરો, અગિયાર પ્લસ કરો કે અઢાર કરો, એ બધી જ વેરાયટી અલગ અલગ ખાસિયત છે. તમારી જમીનની અનુકૂળતા મુજબ તથા તમારા એરિયા મુજબ લગભગ આ ભારતભરમાં તમને ગમે ત્યાંથી આ બિયારણ મળી રહે. ગુજરાત ઉપરાંત ભારતભરમાં સૌથી વધારે અવનીના બિયારણ વેચાય છે. તો આ વેરાયટીમાંથી તમે ગમે તે વેરાયટી પસંદ કરી અને અવનીના એરંડા કરી શકો છો. અને ખેડૂતો સાહેબે કીધું એમ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. ફક્ત ઈયળની ઈયળની દવાનો છંટકાવ કરવો પડે છે, બાકી બીજી કોઈ પણ પ્રકારનો રોગ જીવાત બહુ ઓછા આવે છે.
બીજા રોગ જીવાત બહુ ઓછા આવે છે,
આ ઉપરાંત આ સુકારા પ્રતિકારક જાત છે અને આ ઉપરાંત મોટી માળો થવા થવાના કારણે ઘણો બધો ફાયદો થાય છે. આ ઉપરાંત ઘણી વખત ભાવ ના હોય તો સાહેબે કીધું એમ પ્રમાણે એરંડાનો તમે સ્ટોક કરી શકો છો. ભાવ ના હોય લગભગ ત્રણ ચાર વર્ષ સુધી એરંડાને કોઈ પણ પ્રકારનું કંઈ નુકસાન થતું નથી.
નથી.
એના કારણે તમે સ્ટોક પણ કરી શકો છો અને જ્યારે બજાર ઉચકાય ત્યારે તમે વેચી શકો છો. એટલે જો ખેડૂત મિત્રો તમે વધારે પૈસા રળવા માંગતા હોય અને એરંડાની ખેતી કરવા માંગતા હોય તો અવનીના એરંડા કરી શકો છો. અને કંપની કહેશે એમ અવનીના એરંડા વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. તો હવે પછી આપણે ખેતી લાયક નવી માહિતી એકત્રિત કરીએ અથવા તો બિયારણ વિશેની નવી માહિતી એકઠી કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને મેહુલભાઈનો આભાર.